ઝાલોદ ઝુલેલાલ મંદિરે સિંધી સમાજ દ્વારા ચાલીહા ઉત્સવનું સમાપન ભક્તિભાવ સાથે કરવામાં આવ્યું. આ તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે સાત વાગ્યાને ત્રીસ મિનિટ સુધીમાં ઝુલેલાલ મંદિરથી રામસાગર તળાવ સુધી વાદ્ય ગાજતે શોભાયાત્રા નીકળી હતી. ઝાલોદ નગરના ઝુલેલાલ મંદિરે સિંધી સમાજના સૌ લોકો ચાલીહા ઉત્સવનું સમાપન પ્રસંગે ઉપસ્થિત રહેલ હતા. દર વર્ષે સિંધી સમાજ દ્વારા ચાલીહા ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવતો હોય છે. ચાલીહા ઉત્સવના સમાપન નિમિત્તે ઝુલેલાલ મંદિરે ઉત્સવ જેવો માહોલ જોવા મળ્યો હતો. સિંધી સમાજના સૌ લોકો ઝુલેલાલ ભગવાનની ભક્તિમાં લીન જોવા મળ્યા હતા. તેમજ મંદિરે ભવ્ય કીર્તન કરી ભાવિક ભક્તો ભક્તિના રંગમાં નાચ્યા ઝૂમ્યા અને આયો લાલ ઝુલેલાલના નાદ સાથે સમગ્ર મંદિર પ્રાંગણ ગુંજી ઉઠ્યું હતું. ઝુલેલાલ મંદિરે ઉપસ્થિત સૌ સિંધી સમાજ દ્વારા અમદાવાદમાં સિંધી સમાજના વિદ્યાર્થીની કર્ણપીઠ હત્યા થયેલ હોય તેની આત્માને મોક્ષ મળે તે માટે હાથમાં મીણબત્તી લઈ મૌન પાળેલ હતું અને મૃતક વિદ્યાર્થીને ન્યાય મળે તેમજ તેમના પરિવારને આ દુઃખ સહન કરવાની હિંમત મળે તેવી ઝુલેલાલ ભગવાનને પ્રાર્થના કરવામાં આવી હતી. ચાલીસ દિવસ ચાલેલ આ ચાલીહા સત્સંગ કીર્તન ઝુલેલાલ મંદિરે તેમજ સિંધી સમાજના ભાવિક ભક્તોના ત્યાં દરરોજ ઝુલેલાલ ભગવાનની ભક્તિભાવ સાથે નિત્ય યોજાતું હતું. સિંધી સમાજનું અમરલાલ ગ્રુપ નિત્ય ભગવાન ઝુલેલાલના સત્સંગ કીર્તનની ધૂમ મચાવી સમાજની એકતા અને પરિવારના ભાવના મજબૂત બને તેમજ સમરસ વિશ્વ બ્રહ્માંડ વસતા સૌ કોઈનું કલ્યાણ થાય તેવા આશીર્વાદ સાથે પ્રાર્થના કરી હતી. ચાલીહા ઉત્સવનો સમાપન મહોત્સવ નિમિત્તે બહેરાણા સાહેબની પૂજા જેવા ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. તેમજ મંદિર પ્રાંગણમાં ચાલીહા વ્રત કરનાર ભાવિક ભક્તોનું સન્માન પણ કરાયું હતું. ચાલીહા મહોત્સવનો સમાપન પર્વ નિમિત્તે ઝુલેલાલ મંદિરથી રામસાગર તળાવ સુધી વાજતે ગાજતે બહેરાણા સાહેબની શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રામાં સિંધી સમાજના સૌ લોકો નાચતા ઝૂમતા ઝુલેલાલની ભક્તિમાં લીન જોવા મળ્યા હતા. બહેરાણા સાહેબની શોભાયાત્રા નગરના વિવિધ માર્ગો પર નીકળી રામસાગર તળાવ ખાતે સમાપન થયેલ હતી. રામસાગર તળાવમાં બહેરાણા સાહેબની પધરામણી કર્યા બાદ ઝુલેલાલ મંદિરે મહાઆરતી તેમજ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.